નમસ્કાર, હું છું પ્રેરણા. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ડિજિટલ પ્લેટફોર્મ. આજે આપણે ચર્ચા કરીશું એક વિશેષ મુદ્દા પર, જે આખા ભારત માટે ખૂબ ગર્વની વાત છે. ભારતને આ વર્ષની નવી મિસ યુનિવર્સ ઇન્ડિયા મળી ગઈ છે. રાજસ્થાનના શ્રી ગંગાનગરની રહેવાસી Manika Vishwakarmaએ મિસ યુનિવર્સ ઇન્ડિયા 2025નો ખિતાબ જીત્યો છે. રાજસ્થાનના Jaipurમાં યોજાયેલી મિસ યુનિવર્સ ઇન્ડિયા 2025 સ્પર્ધામાં Manika Vishwakarmaએ આ પ્રતિષ્ઠિત ખિતાબ જીત્યો છે. આ પ્રતિષ્ઠિત ખિતાબ માટે દેશમાંથી આવેલી 48 ફાઇનલિસ્ટ વચ્ચે Jaipurમાં સ્પર્ધા યોજાઈ હતી. Manika Vishwakarma હવે 21 નવેમ્બર 2025ના રોજ થાઇલેન્ડના નોન્થાબુરીમાં ઇમ્પેક્ટ ચેલેન્જર હોલ ખાતે યોજાનારી મિસ યુનિવર્સ 2025 સ્પર્ધામાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. મિસ યુનિવર્સ ઇન્ડિયાની સુંદરતા સ્પર્ધા જીત્યા બાદ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં Manikaના ચહેરા પર વિજયની ખુશી સ્પષ્ટપણે દેખાય છે. જાણો કોણ છે Manika Vishwakarma? તો આવો જાણીએ. Manika Vishwakarmaનો જન્મ રાજસ્થાનના ગંગાનગર નામના નાના શહેરમાં થયો હતો. મણિકા પોલિટિકલ સાયન્સ અને ઇકોનોમિક્સની વિદ્યાર્થીની છે. આ ઉપરાંત તે રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા પણ છે. બાળપણથી જ તેનું સ્વપ્ન સૌંદર્ય સ્પર્ધા જીતવાનું હતું. આ રસ્તો તેના માટે સરળ નહોતો. ગંગાનગર છોડ્યા પછી તેણે દિલ્હી જવાનું નક્કી કર્યું હતું અને પછી એને દિલ્હીમાં તેણે મોડેલિંગની દુનિયામાં પહેલું પગલું ભર્યું હતું. રાજસ્થાનના એક નાના ગામડામાંથી આવતી Manikaને શરૂઆતમાં મોડેલિંગની દુનિયામાં આગળ વધવા માટે ઘણો સંઘર્ષ કરવો પડ્યો, પરંતુ તેણીએ સખત મહેનત કરી. Manikaના પોતાને સાબિત કરવાના દ્રઢ નિશ્ચયથી તેણીની હિંમત વધુ મજબૂત થઈ. દિલ્હીમાં મોડલિંગની દુનિયામાં પોતાની ઓળખ બનાવ્યા પછી Manikaએ વિચાર્યું કે હવે તે તેના બાળપણના સ્વપ્નને પૂર્ણ કરવા માટે એક પગલું આગળ વધશે. મિસ યુનિવર્સ ઇન્ડિયા 2025નો ખિતાબ જીતતા પહેલા Manikaએ બીજી મોટી જીત મેળવી હતી. તેણીએ ગયા વર્ષે મિસ યુનિવર્સ રાજસ્થાન 2024નો તાજ પણ જીત્યો હતો. આ જીત તેના માટે મોટો પરિવર્તન લાવ્યો. આ જીત પછી તેણીએ તેની તૈયારીમાં વધુ સુધારો કરવાનું શરૂ કર્યું. મનિકા માને છે કે બ્યુટી ક્વીન બનવા માટે ફક્ત સુંદર ચહેરો હોવો પૂરતો નથી, પરંતુ તેની હિંમત, આત્મવિશ્વાસ અને સારી વિચારસરણી હોવી પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેની વાર્તા નાના શહેરોમાં રહેતા અને મોટા સપના જોનારા બધા લોકો માટે પ્રેરણારૂપ છે.
Manika Vishwakarmaએ કહ્યું, હું વિશ્વ સ્તરે મારા દેશનું પ્રતિનિધિત્વ કરવા માટે ઉત્સાહિત છું. મને આપણા દેશની સંસ્કૃતિને વિશ્વ સમક્ષ રજૂ કરવાની તક મળી છે. આ મારા માટે ખૂબ જ ખાસ ક્ષણ છે. Manikaએ વધુમાં કહ્યું, મારા રાજ્યમાં મિસ યુનિવર્સ ઈન્ડિયાનો તાજ મેળવવો એ ખુશીની વાત છે. હું સમાજ સેવામાં પણ યોગદાન આપવાનો પ્રયાસ કરીશ. હું હાલમાં આ માટે કામ કરી રહી છું. ડ્રોઈંગ ઉપરાંત મને ગાવાનું અને ડાન્સ કરવાનું ખૂબ ગમે છે. સોમવારે Jaipurના સીતાપુરા સ્થિત ઝી સ્ટુડિયો ખાતે મિસ યુનિવર્સ ઇન્ડિયા 2025નો ગ્રાન્ડ ફિનાલે યોજાયો હતો. બ્યુટી પેજન્ટના ફિનાલેમાં પ્રથમ રનરઅપ તાનિયા શર્મા હતી, જ્યારે બીજી રનરઅપ મહેક ઢીંગરા અને ત્રીજી રનરઅપ અમીશી કૌશિક અને ચોથી રનરઅપ સારંગથમ નિરૂપમા રહી હતી. આ કાર્યક્રમની શરૂઆત એક શાનદાર ડાન્સ પરફોર્મન્સથી થઈ હતી. ત્યારબાદ introduction round, swim suit round અને ઇવનિંગ ગાઉન રાઉન્ડ યોજાયો હતો, જેમાં સ્પર્ધકોએ તેમની સુંદરતા, આત્મવિશ્વાસ અને બુદ્ધિમત્તાથી પ્રેક્ષકો અને નિર્ણાયકોને પ્રભાવિત કર્યા હતા. 48 ફાઇનલિસ્ટ વચ્ચે સ્પર્ધા હતી. ટોપ 20 અને પછી ટોપ 11 પસંદ કરવામાં આવ્યા હતા. પછી પ્રશ્ન અને જવાબ રાઉન્ડમાં Manikaએ પોતાની બુદ્ધિમત્તા અને વ્યક્તિત્વથી નિર્ણાયકોના દિલ જીતી લીધા હતા. આ પ્રતિષ્ઠિત સ્પર્ધાના જ્યુરી બોર્ડમાં મિસ યુનિવર્સ ઇન્ડિયાના માલિક નિખિલ આનંદ, એક્ટ્રેસ ઉર્વશી રાઉતેલા, પ્રખ્યાત બોલિવૂડ સ્ટાઇલિસ્ટ એશલે રોબેલો અને બોલિવૂડ લેખક અને ડિરેક્ટર ફરહાદ શામજીનો સમાવેશ થતો હતો. આ સ્પર્ધા ફક્ત સુંદરતા સુધી મર્યાદિત નથી, પરંતુ તે બુદ્ધિ, આત્મવિશ્વાસ અને સમાજ પ્રત્યેની જવાબદારીનું પણ પ્રતીક છે. તો આવા જ મજેદાર વિડીયો માટે જોતા રહેજો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ડિજિટલ પ્લેટફોર્મ. ધન્યવાદ.